દેશભરમાં નકલી ડોક્ટર એટલે કે મુન્નાભાઈ એમબીબીએસ અવારનવાર સામે આવે છે, ત્યારે ડાયમંડ સિટી સુરતમાં પણ ડિગ્રી વગરના સોળ બોગસ તબીબ ઝડપાયા. જોઈએ આ રિપોર્ટ.
સુરત જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગની નિષ્ક્રિયતાને પગલે બોગસ તબીબોનો રાફડો ફાટી નીકળ્યો છે. બોગસ તબીબો સામે કાર્યવાહી કરવામાં જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગની ટીમ સદંતર નિષ્ફળ નીવડી છે. હાલ જ સુરત શહેર એસઓજી દ્વારા શહેરના પાંડેસરા અને ડિંડોલી વિસ્તારમાંથી ડિગ્રી વિના મેડિકલ પ્રેક્ટિસ કરતા સોળ બોગસ તબીબોને ઝડપી પાડવામાં આવ્યા હતા, જે તબીબોએ જામીન ઉપર મુક્ત થયા બાદ ફરી પોતાની દુકાનો શરૂ કરી છે. ગુજરાત ફર્સ્ટની ટીમ દ્વારા બમરોલી વિસ્તારમાં આવેલા ક્લિનિકની મુલાકાત લઈ રિયાલિટી ચેક કરવામાં આવ્યું.
કોઈપણ મેડિકલ ડિગ્રી વિના તબીબી પ્રેક્ટિસ કરતા ઝોલાછાપ તબીબો પર હાલ જ સુરત શહેર એસઓજી દ્વારા તબાહી બોલાવવામાં આવી હતી, પરંતુ ફરી આવા જે ક્લિનિક છે તે ધમધમતા થઈ ગયા છે. આપને અંદર લઈ જવાનો પ્રયાસ કરીશું કે જ્યાં દર્દીઓને છે તે બોટલો છે તે ચડાવવામાં આવી રહ્યા હતા. મહત્વની વાત એ છે કે જો એમબીબીએસ ડિગ્રી ધરાવતા તબીબો છે તે એલોપેથીની પ્રેક્ટિસ કરી શકે છે, પરંતુ અહીં છે તે અને આવતા દર્દીઓના આરોગ્ય સાથે પણ ચેડા કરવામાં આવી રહ્યા છે. અહીં જે એલોપેથીની પ્રેક્ટિસ કરતા જે તબીબ છે એમના જોડે સીધી વાત કરીશું. જી ભાઈ, આપકા નામ બતાइए पहले तो.
डॉक्टर ब्रिज भानपाल।
डिग्री है आपके पास?
मेरे पास ई एच की डिग्री है सर, ई एच की।
ई एच की डिग्री, अच्छा। और gujarat गवर्नमेंट में मान्य है?
इलेक्ट्रोहोम्योपैथी। हाँ मान्य सर, gujarat हाई कोर्ट ने हमको परमिशन दिया है, ई एच का परमिशन, मतलब एलोपैथी का नहीं दिया है।
अच्छा, तो हाँ, तो आप ये बोतल इंजेक्शन चढ़ा सकते हो?
नहीं, बोतल इंजेक्शन मैं नहीं लगा सकता हूँ सर, जो मेरी डिग्री में है वो मैं मतलब बोतल इंजेक्शन नहीं लगा सकते।
तो क्यों इधर तो दर्दी लोगों को बोतल और इंजेक्शन दिया जा रहा है?
हाँ सर, लगा दिया सर, अभी अब नहीं लगाएंगे जी।
आपको पता है कि कितना गंभीर मामला है ये?
नहीं, ये तो गंभीर मामला है सर।
તો સાંભળ્યું ને તમે, આ નકલી તબીબ શું કહી રહ્યો છે? તેથી આ વાત સ્પષ્ટ થાય છે કે પાંડેસરાના બમરોલી વિસ્તારમાં નહીં, પરંતુ શહેરના આવા અનેક સ્લમ વિસ્તાર છે જ્યાં આ પ્રકારે બોગસ ડિગ્રી સાથે બેફામ ક્લિનિક ધમધમી રહ્યા છે.
એલોપેથીની ડિગ્રી ન હોવા છતાં પણ દર્દીઓને ઇન્જેક્શન સહિતની દવા આપનારા તબીબોનો રાફડો છે તે શહેરમાં ફાટ્યો છે. મહત્વનું છે કે એસઓજી દ્વારા જે પ્રમાણેની હાલત થોડા દિવસ અગાઉ કાર્યવાહી કરવામાં આવી હતી અને કાર્યવાહીને હજુ તો સમય વીત્યો નથી, પરંતુ તેમ છતાં સુરત શહેરમાં આવા કેટલાક તબીબો છે તે હજી પણ આ પ્રકારની પ્રેક્ટિસ છે તે કરી રહ્યા છે. દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશું. સુરતના પાંડેસરા બમરોલી રોડ ઉપર જ હાલ જ જે પ્રમાણે સુરત શહેર એસઓજી દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ ખાસ કરીને જિલ્લા આરોગ્ય વિભાગ છે તે ક્યાંક ને ક્યાંક ઊંઘતું ઝડપાયું છે. ગુજરાત ફર્સ્ટની ટીમ છે તે રિયાલિટી ચેક માટે પહોંચી છે, જ્યાં જોઈ શકાય છે કે દર્દીને આ પ્રમાણે છે તે બોટલો પણ ચડાવવામાં આવી રહ્યા છે, દવાયું છે. ત્યારે અહીંના તબીબ જોડે સૌપ્રથમ આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે, તેમના જોડે એ સીધી વાત કરીશું. આપનું નામ?
મારું નામ ડૉક્ટર સંજય પાનસુરિયા,
સંજયભાઈ, સૌપ્રથમ તો જણાવજો કઈ ડિગ્રી છે આપની?
બીએચએમએસ હોમિયોપેથિક ડિગ્રી છે. હા,
આ ડિગ્રીની અંદર ઇન્જેક્શન, દવાઓ આપે?
ઇન્જેક્શન નથી આપતો હું, આઈવી ફ્લુઇડ જરૂર પ્રમાણે આપી શકું છું. આઈવી ફ્લુઇડની, કારણ કે અમને કાઉન્સિલ તરફથી બી છૂટ જે રીતે આપેલી છે, અમારી ગાઈડલાઇનમાં છે કે ઇમરજન્સી વખતે આઈવી ફ્લુઇડને એ આપું છું, બાકી ઇન્જેક્શન નથી આપતો હું.
Gujarat ફર્સ્ટની ટીમ બમરોલી વિસ્તારમાં જેમ જેમ આગળ વધતી ગઈ તેમ તેમ બિલાડીના ટોપની જેમ ફૂટી નીકળેલા બોગસ તબીબોના ક્લિનિક નજરે પડતા ગયા. ત્યારે હવે તો સુરત જિલ્લા પંચાયતનું આરોગ્ય વિભાગ પોતાની નૈતિક ફરજ સમજી તપાસ કરે તો જ બોગસ તબીબો હાથ લાગે તેમ છે, નહીતર લોકોના આરોગ્ય સાથે આમને આમ ચેડા થતા રહેશે તે વાત નક્કી છે. કેમેરામેન અજય ખુમાણ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.